લગ્નના ગીતો ગવાઈ રહ્યા હતા. અઠ્યાવીસ જેટલા નવયુગલો છે એ લગ્ન સ્થળે પહોંચી ગયા હતા. આ અઠ્યાવીસ વર વધુના પરિવારજનો છે, સગા સંબંધીઓ છે, એ પણ લગ્ન સ્થળે પહોંચી ગયા હતા. પરંતુ પછી જે બન્યું તે રાજકોટ નહીં પરંતુ ગુજરાતના ઇતિહાસમાં કદાચ પહેલી વાર બન્યું.
માંડવડામાં મંગળિયું વર્તાય રે, અગ્નિદેવની સાક્ષીએ ફેરા ફરાય રે. નાણાવટી રે સાજન બેઠું માંડવે રે, લાખોપતિ રે સાજન બેઠું માંડવે રે. મોર તારી રૂપાની પાંખ સોનાની ચાંચે રે, મોરલો મોતી ચણવા જાય, રૂપાની પાંખે રે, મોરલો ઉડી ઉડી જાય. એક બાદ એક લગ્ન ગીતો ગવાઈ રહ્યા હતા.
તોરણ રામ પધાર્યા પેલે પનોતી પેલું પોખણું પનોતી પેલું પોખણું.
અઠ્યાવીસ દીકરીઓ પાનેતર પહેરી માંડવામાં આવી હતી. ઢોલ નગારા વાગી રહ્યા હતા. અઠ્યાવીસ યુવકો આંખોમાં લગ્નના સપના સેવી ઝરી ભરેલા સાફા પહેરી વાજતે ગાજતે જાન લઈ આવ્યા હતા. પ્રભુતામાં પગલા પાડવાના કોડ લઈ અઠ્યાવીસ નવયુગલો આવી ગયા. તેમની સાથે સંબંધીઓ અને જાનૈયાઓ પણ આવી ગયા. પણ લગ્ન સ્થળે પહોંચીને જોયું તો તમામ લોકોના હોશ ઉડી ગયા. રાજકોટમાં સમૂહ લગ્નના નામે છેતરપિંડી. માંડવે જાન પહોંચતા ખબર પડી આયોજકો ફરાર. સર્વજ્ઞાતિ સમૂહ લગ્નમાં ફેરાના નામે ફ્રોડ. સમૂહ લગ્નમાં આવેલા અઠ્યાવીસ નવયુગલો રઝળ્યા. લગ્નસરાની મોસમ પૂર જોશમાં ચાલી રહી છે. અનેકવિધ સમાજ અને સંસ્થાઓ સમૂહ લગ્નના આયોજન કરતી હોય છે, ત્યારે રંગીલા રાજકોટમાં એવો અજીબો ગરીબ છેતરપિંડીનો કિસ્સો પ્રકાશમાં આવ્યો છે, જે સાંભળીને પ્રથમ દ્રષ્ટિએ વિશ્વાસ જ નહીં આવે.
રાજકોટના રેલનગર વિસ્તારમાં ઋષિવંશી સમાજ સેવા સંઘ દ્વારા સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું, જ્યાં લગ્ન માટે અઠ્યાવીસ દીકરીઓ સાથે પરિવાર, સગા સ્નેહીઓ આવી ગયા હતા અને જાનૈયાઓ પણ વાજતે ગાજતે માંડવે આવી પહોંચ્યા. ત્યારે ખબર પડી કે સમૂહ લગ્નનું આયોજન કરનાર આયોજકો જ ફરાર છે. સર્વજ્ઞાતીય સમૂહ લગ્નના નામે લાખો રૂપિયાની ઉઘરાણી કરીને આયોજકો ફરાર થયા હતા. સમૂહ લગ્નનું આયોજન કરનાર છ આયોજકોના ફોન લાગતા ન હતા, દોડાદોડી થઈ પડી.
અમને લાલચ આપી, અમને અમને હેરાન કર્યા ભાઈ. અમારી દીકરી છે, રોવે છે, હવે અમારે શું કરવું? અમે ક્યાં જાય?
ક્યાં ગામથી આવો?
અમે આ સાપરથી આવી.
પૈસા લઈને આમ વયા જાય એમ ન ચાલે ને. સવારે સાડા છ વાગ્યાનું કીધું તો હજી સુધી કાંઈ અહીંયા આવ્યું છે નહીં. આ તો ફ્રોડ જ કહેવાય એક જાતનો.
આ લોનું લઈ લઈને અમારા દીકરા દીકરીઓને લઈને આવ્યા હોય, અમારે શું સમજવું? આ અમે ત્રણ ત્રણ મહિના ત્યાં નામ લખાવી દીધા છે, તો એને આ દિવારા ફૂંકવા હોય તો અમને અગાઉ જાણ કરવી પડે ને એને. અમારી નાતનો કોઈ વિશ્વાસ નહીં કરે વાણંદ સમાજનો.
છ આયોજકોએ કર્યું હતું સમૂહ લગ્નનું આયોજન. સમૂહ લગ્નના નામે પૈસા ઉઘરાવી કરી છેતરપિંડી. ગૃહ રાજ્યમંત્રીનો આદેશ, પોલીસે નિભાવ્યું ઉત્તરદાયિત્વ. વરકન્યા પક્ષના પરિવાર માટે પોલીસ બની દેવદૂત. ખાખીએ રાખ્યો રંગ, છ દીકરીઓના કરાવ્યા લગ્ન. પોલીસ અને સેવાભાવી સંસ્થાઓએ મહેકાવી માનવતા. રાજકોટમાં સર્વજ્ઞાતીય સમૂહ લગ્નના આયોજકો ફરાર થઈ જતા પોલીસ ટીમો દોડી આવી હતી અને વરઘોડિયા પરિવારોની વ્યથા સમજી પોલીસે માનવીય અભિગમ દાખવ્યો હતો. અઠ્યાવીસ યુગલો લગ્ન ગ્રંથિથી જોડાનાર હતા. આ ઘટના બાદ બાવીસ જાન લીલા તોરણે પાછી ફરી હતી. બાકી હાજર રહેલા છ નવ દંપતીના લગ્ન પોલીસ અને સંસ્થાઓએ કરાવ્યા હતા. વાત ગૃહ રાજ્ય મંત્રાલય સુધી પહોંચી. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ ઉચ્ચ પોલીસ અધિકારીઓ સાથે વાત કરી સમૂહ લગ્નની તમામ વ્યવસ્થા તાત્કાલિક કરવા આદેશ આપ્યા હતા. તો બીજી તરફ રાજકોટ પોલીસે દીકરીઓના લગ્નની વ્યવસ્થા સંભાળી હસ્તમેળાપ કરાવ્યો અને બોલબાલા ટ્રસ્ટ દ્વારા જમણવારનો ખર્ચ કરવામાં આવ્યો હતો. અન્ય સામાજિક સેવાભાવી કર્યાવરની વ્યવસ્થા કરી હતી. છ યુગલોના લગ્ન સંપન્ન થયા હતા, તેમજ ચાલ્યા ગયેલ દીકરીઓને પણ કર્યાવરનું દાન કર્યું હતું.
એક દુઃખ જરૂરથી છે કે બધા જ લોકોના લગ્ન ના કરાઈ શકે, પરંતુ એક સોશિયલ પોલીસિંગનું સૌથી ઉત્તમ ઉદાહરણ કે જેટલા લોકો આવ્યા, જેટલા લોકોને લાવી શક્યા, એમ કરીને છ લગ્ન આજે પોલીસે દીકરીના માતા પિતા તરીકે ઊભા રહીને, એમની જોડે રહીને આ લગ્ન આજે કરાવીને એક ઉત્તમ ઉદાહરણ સમાજ સામે પેશ કર્યું છે. હું રાજકોટ પોલીસને ખૂબ ખૂબ અભિનંદન આપું છું.
હાલ ત્રણ આરોપીઓની અટકાયત કરવામાં આવેલી છે. એમાં દીપક હિરાણી, દિલીપ ગોહેલ અને મનીષ વિઠલાપરા, આ ત્રણ આરોપીઓની હાલ અટકાયત કરવામાં આવેલી છે. અન્ય આરોપીઓ માટે અમારી ટીમ કાર્યરત છે.
શું પ્રાથમિક શું તપાસમાં સામે આવ્યું છે? કેટલા રૂપિયા લેતા દેતા હતા?
અત્યારે જે સામે આવેલું છે એ પ્રમાણે આ વરપક્ષ અને કન્યા પક્ષ બંને પાસેથી પંદર પંદર હજાર રૂપિયા લેવામાં આવતા હતા. સાથે જે લોકો પચાસથી વધારે વ્યક્તિઓને લગ્નમાં લઈ આવવાના હોય એમની પાસેથી પર પર્સન સો રૂપિયા લેવામાં આવેલા હતા. એ રીતે એમને પાસીસ આપવામાં આવેલા હતા, જે પચાસથી વધારે લોકો આવવાના હોય એના માટે.
આશીર્વાદ આપતા રાજકોટ પોલીસ જિંદાબાદના નારા લાગ્યા. સમૂહ લગ્નનું આયોજન કરનાર છ પૈકી ત્રણ આયોજક સકંજામાં. સમૂહ લગ્નની આડમાં આયોજકોએ ભર્યા પોતાના ખિસ્સા. દરેક નવયુગલ પાસેથી પડાવ્યા હતા ત્રીસ હજાર રૂપિયા. રાજકોટ પોલીસના ડીસીપી, એસીપી સહિતના સ્ટાફે નવ દંપતીને આશીર્વાદ આપતા લોકોએ તાળીઓ પાડી રાજકોટ પોલીસ જિંદાબાદના નારા લગાવ્યા હતા. સામાન્ય રીતે લગ્ન પછી વિદાય વખતે દીકરીની આંખો આંસુઓથી છલકાય છે, પરંતુ અહીં તો સમૂહ લગ્નના મંડપમાં પહોંચ્યા પછી જ સ્થિતિનું નિર્માણ થયું છે તે જોઈને પરિવારજનો અને લગ્ન કરવા આવેલી યુવતીઓની આંખો ભરાઈ આવી હતી.
છે તે આયોજન છે એટલે તે રીતના.
દીકરાએ પરસેવો પાડીને ઉસીના પૈસા લીધા.
તો અત્યારે જે જે
કારણ કે અહીંયા આયોજન બંધ થઈ ગયું, સમજી ગયા? કારણ કે ફેરા તો ફેરવવા જ જોઈએ.
પોલીસના કહેવા મુજબ આરોપીઓ દ્વારા સમૂહ લગ્નના આયોજન માટે આરોપીઓએ વર અને કન્યા પક્ષ પાસેથી પંદર પંદર હજાર લીધા હતા અને કેટલાક દાતાઓ દ્વારા પણ દાન આપવામાં આવ્યું છે. ઉલ્લેખનીય છે કે આરોપી દ્વારા અગાઉ વર્ષ બે હજાર ત્રેવીસમાં પણ સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સમયે પણ આ જ રીતે ચીટિંગ કરી હતી, જે અંગે પણ ફરિયાદ નોંધાઈ હતી અને આ અંગે પોલીસ દ્વારા વધુ વિગત મેળવવામાં આવી રહી છે. આયોજક ચંદ્રેશ છત્રોલાએ દાખલ હોવાનું મૂક્યું સ્ટેટસ. સમૂહ લગ્નના આયોજક ચંદ્રેશ છત્રોલાએ પોતાની તબિયત સારી ન હોવાથી હોસ્પિટલમાં હોવાનું સ્ટેટસ મૂક્યું હતું. રાજકોટ પોલીસે હોસ્પિટલ પર તપાસ કરતા ચંદ્રેશે એકવીસ ફેબ્રુઆરીએ રઘુવીર હોસ્પિટલમાં સારવાર લીધી હતી. બપોરે સાડા ત્રણ વાગે આવીને રાત્રે નવ વાગે હોસ્પિટલમાં રજા લીધી હતી, જેના સીસીટીવી પણ સામે આવ્યા છે અને હોસ્પિટલે પણ પોલીસને જાણ કરી હતી.
રાજકોટમાં સમૂહ લગ્નના આયોજકોના ઠેકાણા અને ઘર ઉપર પોલીસે તપાસ કરી હતી. રેલનગર સ્થિત ડોક્ટર હેડગેવાર આવાસ યોજનામાં પણ પોલીસે તપાસ કરી હતી. શુક્રવારે રાત્રે આયોજકો ઘરે અલીગઢી તાળા લગાવી ભાગી ગયા હતા. પોલીસે છ પૈકી દીપક હિરાણી, દિલીપ ગોહિલ અને મનીષ વિઠલાપરા નામના ત્રણ આયોજકોની ધરપકડ કરી છે, જ્યારે મુખ્ય આયોજક સહિત ત્રણ લોકોની શોધખોળ કરવામાં આવી રહી છે. આ ઉપરાંત આરોપીઓની પૂછપરછમાં અન્ય કોઈના નામ ખુલવા પામશે તો તેના વિરુદ્ધ પણ ગુનો નોંધી અટકાયત કરવામાં આવશે. પરંતુ રાજકોટમાં બનેલી આ ઘટના માત્ર રાજકોટ જ નહીં, આખા ગુજરાતમાં ચર્ચાનું કેન્દ્ર બની છે. Rahim Lakhani, Gujarat first, Rajkot.